Kheda જિલ્લાના કપડવંજમાંથી દારૂનો નાશ કરવામાં આવ્યો. Kapadwanj Police સ્ટેશન દ્વારા વિદેશી દારૂ જે પકડાયો હતો તેનો નાશ કરવામાં આવ્યો, જેમાં પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પકડાયેલા વિદેશી દારૂનો કપડવંજમાં આજે નાશ કરાયો હતો. કપડવંજના ડુંગરા વિસ્તારમાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂ જે cup Atarsumba, Kathlal, Kapadvanj town, Kapadvanj rural police સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો આજ રોજ નાશ કરવામાં આવ્યો હતો, જેમાં એક કરોડ અને ચાલીસ લાખનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના નાશ દરમિયાન કપડવંજના ડીવાયએસપી, કઠલાલના પીઆઈ તેમજ Kapadvanj Town, કપડવંજ રૂરલના પીઆઈ, આતરસુંબા પીએસઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
હું એપી ઝાલા, એસડીએમ કપડવંજ.
આજે દારૂનો નાશ કરાયો છે, અ, કેટલાનો મુદ્દામાલ?
આજરોજ કપડવંજ સબ ડિવિઝનના કુલ ચાર પોલીસ સ્ટેશન છે, કઠલાલ, કપડવંજ, કપડવંજ રૂરલ અને આંતરસુબા, જેની અંદાજે પંચોતેર હજાર બોટલો, જેની કુલ કિંમત અંદાજિત થતી હતી એક કરોડ ચાલીસ લાખ, તેનો આજે આજરોજ નિકાલ કરવામાં આવ્યો છે તમામ નિયમો અનુસાર કાર્યવાહી કરીને. Thank you.